નમસ્તે મિત્રો, આજના આ વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. હું છું Bipin Patel. વિડીયોનો થંબનેલ જોઈને આપને ખ્યાલ આવી જ ગયો હશે કે આજનો ટોપિક શું છે. મિત્રો, બીજી શાળામાંથી આપણી શાળામાં આવેલા નવા બાળકોને યુડાઇસ પ્લસમાં એડ કરવા ઇમ્પોર્ટ મોડ્યુલ નામનું ફંક્શન્સ આપવામાં આવેલું છે. તો આ ઇમ્પોર્ટ મોડ્યુલ ફંક્શન્સનો ઉપયોગ કરીને આપ જે તે બાળકને આપની શાળામાં એડ કરી શકો છો. આજના આ વિડીયોમાં ઇમ્પોર્ટ મોડ્યુલ ફંક્શન્સનો ઉપયોગ કેવી રીતે કરશો અને ઇમ્પોર્ટ મોડ્યુલનો ઉપયોગ કરવા માટે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખશો, જેની સંપૂર્ણ સમજ આ વિડીયોમાં આપવામાં આવી છે. મિત્રો, વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી દરેક બાબતોનો ખ્યાલ આવે અને આપના શિક્ષકના ગ્રુપમાં શેર કરજો. સાથે સાથે વિડીયોને લાઇક પણ કરતા રહેજો. આપને આ વિડીયો કેવો લાગ્યો એના માટેની કોમેન્ટ આપ કોમેન્ટ બોક્સમાં જરૂરથી કરી શકો છો અને સાથે સાથે આપ ચેનલ પર જો નવા હો તો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂઆત કરીએ યુડાઇસ પ્લસમાં સ્ટુડન્ટ મોડ્યુલમાં સ્ટુડન્ટને ઇમ્પોર્ટ કરવાની કામગીરી. એના માટે થઈ આપને સ્ટુડન્ટ મોડ્યુલમાં લોગિન થવાનું રહે છે. યુડાઇસ પ્લસના અલગ અલગ મોડ્યુલમાં કેવી રીતે લોગિન થવું એના માટેના અલગથી મેં વિડીયો બનાવેલા છે. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી જ છે. આપ ત્યાં જઈ એ વિડીયોને જોઈ શકો છો અને સંપૂર્ણ સમજ મેળવી શકો છો. શરૂઆત કરીએ સ્ટુડન્ટ મોડ્યુલમાં સ્ટુડન્ટને ઇમ્પોર્ટ કરવાની આ પ્રોસેસ, જેના માટે થઈ આપે સ્ટુડન્ટ મોડ્યુલમાં લોગિન કરવાનું રહેશે. સ્ટુડન્ટ મોડ્યુલની સામે લોગિન લખેલું છે, એના ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરતાની સાથે જ કંઈક આ પ્રકારનું વિન્ડોઝ ઓપન થયેલું જોવા મળશે. અહીં સ્ટુડન્ટ ડાટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ એવું લખેલું આવે છે અને સાથે અહીં welcome to, અહીં શાળાના આચાર્ય સાહેબનું નામ લખેલું હોય છે. નીચે જોશો તો તમે અહીં કરંટ એકેડમિક યર વર્ષ 2025-26, હાલ વર્ષ 2025-26નું સત્ર ચાલતું હોય, કરંટ એકેડમિક યર વર્ષ 2025-26 એવું લખેલું છે અને ગયા વર્ષના ડેટા પણ અહીં સ્નેપ શોટ તરીકે અહીં આપેલા હોય છે. આપ એના ઉપર ક્લિક કરીને એના ડેટા જોઈ શકશો. હાલ અહીં કરંટ એકેડમિક યર વર્ષ 2025-26 એવું લખેલું છે, એના ઉપર ક્લિક કરીશું. ક્લિક કરતાની સાથે જ આ પ્રકારે કંઈક વિન્ડોઝ ખુલેલું આવે છે, જેમાં શાળાની સ્કૂલ ઇન્ફોર્મેશન, શાળાની વિગતો છે એ જોઈ લેવી અને અહીંથી ક્લોઝ કરી દેવી. હવે તમે જોશો તો અહીં ક્લાસ બતાવેલા છે. ક્લાસ પ્રમાણે વિદ્યાર્થીઓની સંખ્યા પણ અહીં બતાવેલી છે. હાલ તમારી શાળામાં જો પ્રોગ્રેશન એક્ટિવિટી પૂર્ણ થઈ ગઈ હોય તો અહીં વિદ્યાર્થીઓની સંખ્યા બતાવશે અને જો પ્રોગ્રેશન એક્ટિવિટી એટલે કે વિદ્યાર્થીઓને પ્રમોટ કરવાની કામગીરી જો બાકી હોય તો અહીં એ સંખ્યા 0 0 બતાવશે. તેથી સૌપ્રથમ આપે આપની શાળાના વિદ્યાર્થીઓને પ્રમોશનની જે કામગીરી છે એ કામગીરી સંપૂર્ણ પૂર્ણ કરી દેવી, ત્યારબાદ જ આ ડેટા અહીં દેખાશે. શાળા દ્વારા વિદ્યાર્થીઓને પ્રમોટ કરવાની પ્રોસેસ કઈ રીતે કરવી એના માટેનો જો વિડીયો આપને જોઈતો હોય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હું એના માટેનો વિડીયો હવે પછી અમારી ચેનલ ઉપર અપલોડ કરી દઈશ. આપ ત્યાંથી જોઈ વિદ્યાર્થીઓને પ્રમોટ કરવાની કામગીરી જોઈ શકશો. હાલ તમે જોશો અહીં તો અહીં ધોરણ બતાવે છે અને એની સામે વિદ્યાર્થીઓની સંખ્યા બતાવે છે. આ સંખ્યાઓ ત્યારે જ બતાવશે કે જ્યારે તમારી શાળામાં પ્રોગ્રેશન એક્ટિવિટી એટલે કે વિદ્યાર્થીઓને પ્રમોટ કરવાની કામગીરી સંપૂર્ણ પૂર્ણ થઈ ગયેલી હશે તો અહીં એ વિદ્યાર્થીઓની સંખ્યા અહીં બતાવશે. વિદ્યાર્થીઓને પ્રમોટ કરવા માટે તમારે અહીં મેનુ જે આપેલું છે પ્રોગ્રેશન એક્ટિવિટી, એ મેનુ ઉપર ક્લિક કરવાનું રહેતું હોય છે. એ મેનુ ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રકારના મોડ્યુલ આ પ્રકારનું મેનુ ખુલેલું જોવા મળશે. અહીં ગો પર ક્લિક કરશો અને અહીં ગો પર ક્લિક કરશો એટલે અહીં ક્લાસ ખુલેલા બતાવશે. ક્લાસ સિલેક્ટ કરી, વર્ગ સિલેક્ટ કરી ગો ઉપર ક્લિક કરશો એટલે અહીં નીચે આપને વિદ્યાર્થીઓની સંખ્યા બતાવશે, વિદ્યાર્થીઓની માહિતી અહીં બતાવશે. આપ સ્ક્રોલ ડાઉન કરીને દરેક વિદ્યાર્થીની માહિતી અહીંથી જોઈ શકશો. હાલ મારી શાળામાં પ્રોગ્રેશન એક્ટિવિટીનું સંપૂર્ણ પ્રોસેસ પૂર્ણ થઈ ગયેલી છે એટલે સ્ટેટસમાં અહીં ડન એવું બતાવે છે. જો આપની શાળામાં હાલ બાકી હોય તો એ સંપૂર્ણ પ્રોસેસ પૂર્ણ કરી દેવી. ત્યારબાદ સંપૂર્ણ વિદ્યાર્થીઓની પ્રોગ્રેશન એક્ટિવિટી પૂર્ણ થઈ ગયા બાદ અહીં ફાઇનલાઇઝ પ્રોગ્રેશન એટલે કે જે પ્રોગ્રેશન એક્ટિવિટી સંપૂર્ણ પૂર્ણ થઈ ગઈ હોય તો એના માટે એને ફાઇનલ કરવાનું હોય છે, એટલે કે પૂર્ણ કરવાનું હોય છે. એના માટે અહીં ફાઇનલ પ્રોગ્રેશન જે લખેલું છે એના ઉપર ક્લિક કરવાનું રહેતું હોય છે. હાલ મારી શાળામાં "School's progression has been finalize" એવું લખેલું આવે છે, એટલે કે પહેલેથી જ અહીં મારી શાળામાં વિદ્યાર્થીઓને પ્રમોટ કરવાની કામગીરી સંપૂર્ણ પૂર્ણ થઈ ગયેલી છે અને એ અહીં ફાઇનલાઇઝ થઈ ગયેલી છે. એટલે હવે હું મારી શાળામાં ઇમ્પોર્ટ મોડ્યુલનો ઉપયોગ કરી શકીશ. જ્યાં સુધી આપની શાળાનું પ્રોગ્રેશન એક્ટિવિટી, પ્રોગ્રેશન મોડ્યુલ જ્યાં સુધી ફાઇનલ નહીં થયેલું હશે ત્યાં સુધી આપ ઇમ્પોર્ટ મોડ્યુલનો ઉપયોગ નહીં કરી શકશો. એ બાબતનું ખાસ ધ્યાન રાખવું આપને. હવે બાળકોને ઇમ્પોર્ટ કઈ રીતે કરવા એના માટે થઈ ઇમ્પોર્ટ મોડ્યુલ જે છે એના ઉપર ક્લિક કરવાનું રહેતું હોય છે. ઇમ્પોર્ટ મોડ્યુલ ઉપર ક્લિક કરતાની સાથે જ આ પ્રકારે કંઈક ત્રણ મેનુ ખોલેલા છે. ઇમ્પોર્ટ વિધિન સ્ટેટ એટલે જે તે રાજ્ય, ઇમ્પોર્ટ આઉટ સ્ટેટ એટલે કે બીજા રાજ્યનું બાળક આપની શાળામાં આવ્યું હોય અને અહીં drop box inactive student list એવું લખેલું છે, એટલે કે જે તે શાળાના બાળકોની પ્રોગ્રેશન એક્ટિવિટી એટલે કે પ્રોગ્રેશન મોડ્યુલ કમ્પ્લીટ થઈ ગયું હશે તો એ શાળાના બાળકોનું લિસ્ટ અહીં બતાવશે. આપણે ઇમ્પોર્ટ વિધિન સ્ટેટ એના ઉપર ગો લખેલું છે, એના ઉપર ક્લિક કરવાનું રહેતું હોય છે. ક્લિક કરતાં જ અહીં આ પ્રકારનું કંઈક વિન્ડોઝ ખુલેલું આવે છે. Import student from the academic year વર્ષ 2024-25થી વર્ષ 2025-26, એટલે કે ગયા વર્ષના વિદ્યાર્થીઓને તમે આ વર્ષે આપની શાળામાં ઇમ્પોર્ટ કરી શકશો એવું લખેલું છે. સ્ટુડન્ટ પેન અને ડેટ ઓફ બર્થ, અહીં વિદ્યાર્થીઓને ઇમ્પોર્ટ કરવા માટે બે વસ્તુની જરૂર પડશે, સ્ટુડન્ટનો પેન નંબર અને ડેટ ઓફ બર્થ. સ્ટુડન્ટનો પેન નંબર આપને આ જે શાળામાંથી બાળક આવ્યું હોય એ શાળામાં ફોન કરી જે તે શાળાના આચાર્ય પાસેથી આપે જે તે વિદ્યાર્થીના પેન નંબર પહેલેથી જ મેળવી લેવા, જેથી કરી વિદ્યાર્થીઓને ઇમ્પોર્ટ કરવાની કામગીરીમાં સરળતા રહે. હવે અહીં સ્ટુડન્ટ પેન નંબર એન્ટર કરવાનો થતો હોય છે અને ડેટ ઓફ બર્થ એન્ટર કરવાની થતી હોય છે. હું અહીં એક વિદ્યાર્થીનો પેન નંબર એન્ટર કરું છું. પેન નંબર એન્ટર થાય ત્યાં સુધી વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. વિડીયો કેવો લાગ્યો એના માટેની કમેન્ટ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સ્ટુડન્ટ પેન અને ડેટ ઓફ બર્થ એન્ટર થઈ ગયા બાદ એની સામે ગો લખેલું છે, એના ઉપર ક્લિક કરવાનું રહેતું હોય છે. ગો ઉપર ક્લિક કરતાની સાથે જ આ પ્રકારે કંઈક સ્ટુડન્ટની ડિટેલ ખુલેલી જોવા મળશે. અહીં ડ્રોપ બોક્સ ગ્રીન કલરથી લખેલું છે, એટલે કે બીજી શાળામાં હાલ વિદ્યાર્થી જે શાળામાંથી આવ્યો છે એ શાળામાં વિદ્યાર્થીની પ્રોગ્રેશન એક્ટિવિટી જે છે એ સંપૂર્ણ પૂર્ણ થઈ ગયેલી છે, એટલા માટે અહીં એ ડ્રોપ બોક્સ ઇન સેશન એવું લખેલું છે. Green due to progression TC activity for import status not known, એટલે કે જે તે શાળામાં એમની ઇમ્પોર્ટમાં પ્રોગ્રેશનની જે એક્ટિવિટી છે એ સંપૂર્ણ પૂર્ણ થઈ ગયેલી છે, એટલે હવે અહીં આ બાળકને આપણી શાળામાં આપણે એડ કરી શકીશું. અહીં વિદ્યાર્થીની ડિટેલ બતાવે છે, એ વિદ્યાર્થીની ડિટેલ ચેક કરી લેવી. સામે જમણી બાજુ વિદ્યાર્થી જે શાળામાંથી આવ્યો છે એ શાળામાંથી એ શાળાની ડિટેલ પણ અહીં બતાવતી હોય છે. હવે વિદ્યાર્થીને સ્ક્રોલ ડાઉન કરશો એટલે અહીં વિદ્યાર્થીની ઇમ્પોર્ટ માટેની પ્રોસેસ અહીં છે લખેલી છે. ઇમ્પોર્ટ વર્ષ 2025-26, એટલે કે આપણી શાળામાં એ ધોરણ 9, અહીં ધોરણ 9 ખુલેલ છે. હાલ વિદ્યાર્થી મારી શાળામાં ધોરણ 9માં આવ્યો છે, એટલે કે ધોરણ 8માંથી ધોરણ 9માં આવ્યો છે, એટલે અહીં ધોરણ 9 આપોઆપ અહીં આવી જશે.
ત્યારબાદ ઇમ્પોર્ટ સેક્શન, એટલે કે મારી શાળામાં બે વર્ગ ચાલતા હોય એટલે બે વર્ગમાંથી કોઈ એક વર્ગ સિલેક્ટ કરવાનો હોય છે. ત્યારબાદ લખેલું છે કે ડેટ ઓફ એડમિશન, જે વિદ્યાર્થીને જે દિવસે એડમિશન આપ્યું હોય એ દિવસે અહીં તારીખ લખવાની થતી હોય છે અને આ તારીખ મોટાભાગે શાળા સત્ર ચાલુ થયું હોય એ શાળા સત્રની તારીખ જ રહેતી હોય છે. તો હું અહીં એ તારીખ લખી દઉં છું અને ઇમ્પોર્ટ ઉપર ક્લિક કરું છું. ઇમ્પોર્ટ ઉપર ક્લિક કરતાં જ આ પ્રકારે ફરી એક બોક્સ ખુલે છે, એમાં કન્ફર્મેશન માંગે છે. તો આપણે એ વિદ્યાર્થીની વિગત જોઈ કન્ફર્મ પર ક્લિક કરશું એટલે સ્ટુડન્ટ સક્સેસફુલી ઇમ્પોર્ટેડ એવું લખેલું આવે છે. એટલે હવે એ વિદ્યાર્થી મારી શાળામાં ઇમ્પોર્ટ થઈ ગયો છે. એવી જ રીતે ફરી પાછો એક બીજો પેન નંબર નાખીને આપણે એક વિદ્યાર્થીને ઇમ્પોર્ટ કરી લેશું. મિત્રો, વિડીયોને લાઇક કરતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. જો આપને મદદરૂપ થતો હોય તો આપના શિક્ષકોના ગ્રુપમાં વિડીયોને જરૂરથી શેર કરજો. સ્ટુડન્ટ પેન અને ડેટ ઓફ બર્થ એન્ટર થઈ ગયા બાદ ગો ઉપર ક્લિક કરશું એટલે ફરી પાછા વિદ્યાર્થીની ડિટેલ ખુલેલી તમને જોવા મળશે. સામેની બાજુ વિદ્યાર્થી જે શાળામાંથી આવ્યો છે એ શાળાની ડિટેલ અહીં ખુલેલી બતાવશે અને કરંટ સ્કૂલિંગ ડિટેલ્સ એટલે કે જે તે શાળામાં એ હાલ એ ડ્રોપ બોક્સમાં છે, એટલે આપણે એ આપણી શાળામાં એને ઇમ્પોર્ટ કરી શકીશું. વિદ્યાર્થીની ડિટેલ ચેક કરી લેવી અને નીચે સ્ક્રોલ ડાઉન કરશો તો ઇમ્પોર્ટ ટુ 2025-26 એવું ફરી પાછું લખેલું આવશે. એમાં ધોરણ સિલેક્ટ રહેશે. ત્યારબાદ ક્લાસ સિલેક્ટ કરી એની એડમિશનની તારીખ લખી દેવી અને ઇમ્પોર્ટ ઉપર ક્લિક કરી દેવાનું. ઇમ્પોર્ટ ઉપર ક્લિક કરતાની સાથે જ કન્ફર્મેશન માંગશે, એ કન્ફર્મ પર ક્લિક કરશો એટલે સ્ટુડન્ટ સક્સેસફુલી ઇમ્પોર્ટેડ એવું લખાયેલું આવશે. એના ઉપર ઓકે કરી દેતા દરેક વિદ્યાર્થીઓને આપે સ્ટુડન્ટ પેન અને ડેટ ઓફ બર્થ નાખી દરેક વિદ્યાર્થીઓને ઇમ્પોર્ટ કરી લેવાના હોય છે. હવે જો આપની પાસે સ્ટુડન્ટનો પેન નંબર ના હોય તો પેન નંબરને સર્ચ પણ તમે કરી શકો છો. એના માટે અહીં ગેટ પેન લખેલું છે, એના ઉપર ક્લિક કરવાનું રહેતું હોય છે. એના ઉપર ક્લિક કરશો એટલે અહીં એક બીજું ફંક્શન ખુલેલું બતાવે છે, જેમાં અહીં આધાર નંબર અને જન્મનું વર્ષ નાખી વિદ્યાર્થીને સર્ચ કરવાના રહેતા હોય છે. તો અહીં હું એક વિદ્યાર્થીનો આધાર નંબર નાખું છું અને અહીં વિદ્યાર્થીને સર્ચ કરીએ છીએ.
આધાર નંબર નાખી જન્મનું વર્ષ નાખવાનું થતું હોય છે. જન્મનું વર્ષ નાખી દેશું અને સર્ચ ઉપર ક્લિક કરતાં જ આપને આ વિદ્યાર્થીનો પેન નંબર અને ડેટ ઓફ બર્થ અહીં લખેલી જોવા મળશે. આપ એ વિદ્યાર્થીનો પેન નંબર અને ડેટ ઓફ બર્થ નોટમાં નોંધી લેશો, જેથી અહીં સ્ટુડન્ટ પેન નંબર એન્ટર કરવા માટે સરળતા રહેશે. એ જ પ્રમાણે તમારે બીજા કોઈ વિદ્યાર્થીનો પણ પેન નંબર જો સર્ચ કરવો હોય તો અહીં બીજા એક વિદ્યાર્થીનો આધાર નંબર નાખીને સર્ચ કરી શકો છો. બીજા એક વિદ્યાર્થીનો આધાર નંબર હું અહીં એન્ટર કરું છું. જન્મનું વર્ષ સિલેક્ટ કરી લેશું. સર્ચ ઉપર ક્લિક કરતાં જ આપ જોશો તો એ વિદ્યાર્થીનો પણ પેન નંબર અહીં લખેલો જોવા મળશે. એ પેન નંબર આપે નોટમાં નોંધી લેવા, જેથી કરીને વિદ્યાર્થીને ઇમ્પોર્ટ કરવામાં સરળતા રહેશે. હવે એ જ પ્રમાણે દરેક વિદ્યાર્થીનો આપે પેન નંબર સર્ચ કરી લેવા. પેન નંબર સર્ચ થઈ ગયા બાદ અહીંથી એને ક્લોઝ કરી દેશું અને ફરી પાછું એ જ પ્રમાણે સ્ટુડન્ટ પેન લખેલું છે, ડેટ ઓફ બર્થ લખેલું છે, એમાં એ વિદ્યાર્થીનો પેન નંબર લખીને એ વિદ્યાર્થીને આપણે ઇમ્પોર્ટ કરી લેશું. ફરી પાછું હું એક વિદ્યાર્થીનો પેન નંબર અહીં એન્ટર કરું છું, જે હાલ આપણે આધાર કાર્ડ અને ડેટ ઓફ વર્ષ એટલે કે જન્મના વર્ષના આધારે આપણે જે વિદ્યાર્થીને સર્ચ કર્યો એ વિદ્યાર્થીનો પેન નંબર અહીં હું એન્ટર કરું છું. જન્મની તારીખ લખી દેશું. ગો ઉપર ક્લિક કરશો એટલે ફરી પાછા વિદ્યાર્થીની ડિટેલ ખુલેલી આવશે. સામે શાળાની ડિટેલ ખુલશે, જે શાળામાંથી આવ્યો હશે એ વિદ્યાર્થીની ડિટેલ ચેક કરી લેવી અને આપની શાળામાં સેક્શન સિલેક્ટ, ધોરણ સિલેક્ટ કરી, સેક્શન સિલેક્ટ કરી, એડમિશન તારીખ લખીને એને ઇમ્પોર્ટ કરી લેવા. કન્ફર્મેશન આપી દેશું. સ્ટુડન્ટ સક્સેસફુલી ઇમ્પોર્ટ થઈ ગયા છે. એ જ પ્રમાણે દરેક વિદ્યાર્થીઓને સર્ચ કરીને આપ ઇમ્પોર્ટ પણ કરી શકો છો. જો આ પ્રમાણે પણ આપ વિદ્યાર્થીને સર્ચ ના કરી શકતા હોય, એટલે કે આધાર નંબર અને જન્મનું વર્ષ નાખીને પણ જો તમને પેન નંબર ના મળતા હોય, તો એના માટે બીજું એક ફંક્શન્સ પણ આપેલું છે. અહીં તમે જમણી બાજુ ઉપર જોશો તો drop box inactive student list એવું બ્લુ કલરથી લખેલું દેખાય છે. એની ઉપર ક્લિક કરશો એટલે બીજું એક મેનુ ખુલશે. અહીં તમે જે તે શાળાનો ડાયસ કોડ નાખીને સર્ચ કરી શકો છો. મારી પાસે એ શાળાનો ડાયસ કોડ છે એટલે હું એ શાળાનો ડાયસ કોડ એન્ટર કરું છું. સર્ચ ઉપર ક્લિક કરતાં જ આપ જોશો તો નીચે શાળાનું નામ લખાયેલું આવે છે અને સ્કૂલ કોન્ટેક્ટ ડિટેલ, એટલે કે જે તે શાળાના કોન્ટેક્ટ ડિટેલ પણ અહીં હોય છે. તમે સ્ક્રોલ ડાઉન કરશો એટલે અહીં એ શાળાના વિદ્યાર્થીઓની પ્રોગ્રેશન એક્ટિવિટી સંપૂર્ણ પૂર્ણ થઈ ગયેલી હશે, તો એ જેટલા પણ વિદ્યાર્થીઓની પ્રોગ્રેશન એક્ટિવિટી પૂર્ણ થઈ ગયેલી હશે એ દરેક વિદ્યાર્થી અહીં આપને જોવા મળશે. એમાં સ્ક્રોલ ડાઉન કરશો અને નીચે અહીં નેક્સ્ટ પેજ કરશો એ પ્રમાણે વિદ્યાર્થીઓ ખુલતા જશે અને આપને જે વિદ્યાર્થીએ સર્ચ કરવાનું છે એ વિદ્યાર્થીને આપ અહીંથી વિદ્યાર્થીનો પેન નંબર અહીંથી મેળવી શકશો. અહીં પરમનન્ટ એજ્યુકેશન નંબર લખેલું આવે છે, એ વિદ્યાર્થીનો પેન નંબર છે, એ વિદ્યાર્થીનો પેન નંબર આપ અહીંથી લખી શકો છો. જો તમારે આ પ્રમાણે સ્ક્રોલ ડાઉન ના કરવું હોય તો અહીં સર્ચ બાર જે આપેલું છે એમાં આપ સર્ચ પણ કરી શકો છો. હું એક વિદ્યાર્થીને અહીંથી સર્ચ કરી લઉં છું. આપ જોશો તો એ વિદ્યાર્થી અહીં જોવા મળશે. હું આ વિદ્યાર્થીનો જે પેન નંબર છે એ પેન નંબર હું લખી લઉં છું અને એ પેન નંબર લખ્યા બાદ પછી એને આપણે ઇમ્પોર્ટ કરવાના રહેશે. એ જ રીતે જેટલા પણ વિદ્યાર્થીઓ હોય એ વિદ્યાર્થીઓને તમારે અહીંથી સર્ચ બારમાં લખીને સર્ચ કરી લેવાના હોય છે. બીજા એક વિદ્યાર્થીને હું અહીંથી સર્ચ કરી લઉં છું અને ફરી પાછા એ વિદ્યાર્થીનો જે પેન નંબર છે એ પેન નંબર હું અહીંથી લખી લઉં છું. જો તમારી પાસે જે તે શાળાનો ડાયસ કોડ ના હોય તો પછી તમે આ પ્રમાણે પણ અહીં આગળ જઈ શકો છો. એના માટે થઈ રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે, ત્યારબાદ જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે, ત્યારબાદ તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે અને તાલુકા સિલેક્ટ થઈ ગયા બાદ શાળાઓનું લિસ્ટ ખુલશે. એ શાળાને સિલેક્ટ કરી સર્ચ ઉપર ક્લિક કરશો. સર્ચ કરતાની સાથે જ ફરી પાછું તો આપ જોશો તો અહીં એ શાળાની ડિટેલ ખુલેલી જોવા મળશે, સ્કૂલ કોન્ટેક્ટ ડિટેલ પણ અહીં જોવા મળશે અને એ વિદ્યાર્થીઓ, દરેક વિદ્યાર્થીઓનું લિસ્ટ અહીં ફરી પાછું ખુલેલું જોવા મળશે. અહીં જે વિદ્યાર્થીનો પેન નંબર જોઈતા હોય એ વિદ્યાર્થીને તમારે અહીંથી સર્ચ કરી લેવાના થતા હોય છે. આપ જોશો તો એક વિદ્યાર્થીનું હું અહીં સર્ચ કરું છું અને અહીં જોશો તો એક્શનમાં લખેલું છે ઇમ્પોર્ટ. તમે આ ઇમ્પોર્ટ ઉપર ક્લિક કરીને ડાયરેક્ટ જ એ વિદ્યાર્થીને અહીંથી ઇમ્પોર્ટ કરી શકો છો. તો હું એ વિદ્યાર્થીને ઇમ્પોર્ટ કરવા માટે ઇમ્પોર્ટ ઉપર ક્લિક કરું છું. ઇમ્પોર્ટ ઉપર ક્લિક કરતાની સાથે જ આપ જોશો તો એ સ્ટુડન્ટનો પેન નંબર અહીં લખાયેલો જ આવે છે. આપણે ફક્ત સ્ટુડન્ટની ડેટ ઓફ બર્થ જ નાખવાની રહે છે. હું અહીં ડેટ ઓફ બર્થ એન્ટર કરું છું.
અને ગો ઉપર ક્લિક કરશો એટલે આ પ્રમાણે ફરી પાછી વિદ્યાર્થીની ડિટેલ ખુલી આવશે. એને ધોરણ અને વર્ગ સિલેક્ટ કરી એડમિશનની તારીખ લખી દઈશું અને ઇમ્પોર્ટ ઉપર ક્લિક કરી દઈશું. કન્ફર્મેશન આપી દઈશું. Student successfully imported. મિત્રો, આ જ પ્રમાણે દરેક વિદ્યાર્થીને આપે સર્ચ કરી લેવાના છે અને ઇમ્પોર્ટ કરી લેવાના છે. મિત્રો, યુડાઇસ પ્લસમાં વિદ્યાર્થીઓને ઇમ્પોર્ટ કરવાનો મારો આ વિડીયો આપને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયોને લાઇક કરી દેજો, તમારા શિક્ષકના ગ્રુપમાં જરૂરથી શેર કરજો અને મારી ચેનલ પર જો નવા હો તો મારી ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મારા આવનારા આવા નવા વિડીયો અને જોવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you, thank you very much.